જે સત્ય ઇતિ પરિભરમ જાણવા આવી વા છે પછી આ બધા કોકુમ્બિક પરિવારોની સાથે પ્રારંભમાં ઈચ્છે યમારે મદદ કરવા આય્યા કે રીતે સામાજિક રીતે એ જે આ કુછરા બનાવ ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય લેજિન્ડિકલ ઊંડા તરી પરના સ્વરૂપ ભગવાન સ્થાપવા બે લેડીઝ પોલીસ કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર બીક લાગી કે હું હશે ને હું નહીં તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે હું અંદરથી લઈ આવી અને મોબાઈલ આપી દેતા પછી પપ્પા મારી જોડે હતા અમને લઈ ગયા પોલીસ સ્ટેશન પછી ત્યાં એક એકસરે મારું નિવેદન લીધું પપ્પાને હરે મા પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજે દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પાએ વાત કરવા દેવો પછી મેં હું પપ્પાને મળીને મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી એ ઘરે આવતા રહ્યા અને મને નહીં ન્યાય રાખ્યું બીજે દિવસે અમને રાત્રે પાછા સિલી સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યાય લઈ ગયા પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગર એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરાવી અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા લેતા ગયા પછી બપોર પછી નહીં રાતના એસપી સર એવા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવો કંઈક હતું અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સર બોલાવ્યા અને ત્યાં લઈ ગયા એની પણ એ બધું બોલાવડાવ્યું અને એને મારતા હતા તો મને બોલાવી મને ઉભું રહે ને એ બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે પણ તોય હું કંઈ બોલી જ નહીં પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે લઈએ અને ત્રીજા દિવસે લઈ આવો પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા આ કર્યું તે કર્યું સરઘસ કઢાવ્યું અને રીકન્સ્ટ્રક્શન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તું ખોટું બોલે છે કે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોત તો હું પહેલાં જ બોલી ગયો તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી પટ્ટીથી માર્યા હા પટ્ટીથી માર્યા કોણ કોણ ન્યાહતું ત્યાં બે લેડીસ હતી એક પરમાર કલીન છે પી એસ કે છે કે પી આઈ છે મને ખ્યાલ નથી પછી એક સાયબરના મેન સર છે એ એમ પરમાર એ હતા એક બીજા રાઇટર છે એલસીબી ના એ હતા અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા એ હાજર મારું ત્યારે બીજો ત્રાહિત વ્યક્તિ કોઈ હાજર હતું અન્ય વ્યક્તિઓ કોઈ ના કોઈ નહીં કોઈ ને એના જ મને પાંચ છ છે પછી તો છ સુધી મારું નિવેદન તો એની હતું અને પછી અમને એવું કીધું કે જજ સાહેબ ના બંગલા લઈ ગયા અને પ્રોસેસ કરવાની હતી પાછા લઈ આવ્યા પછી કઈ સિટી પોલીસ સ્ટેશન મૂકી સવારે લઈ ગયા અને બીજા દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા ને એનાથી ડાયરેક્ટ જેલ ઈ લોકો ને એવું હતું કે મારા સર ને જે મારે છે ને એનાથી હું બી કહી દઈશ આમ

અધૂરું રિકન્સ્ટ્રકશન વળતે દી વળતરી લઈ ગયા પેલા દિવસે રોડ ઉપર અને બીજા દિવસે બીજા દિવસે ઓફિસે દિવસ ખાલી વરઘોડો પેલા દિવસે આગ્રુફ લીધી આપડી